મિત્રો, પાપડ બનાવવાની તૈયારી છે ને રીતિકા?
હવ ફરી કિલોના.
ફરી પાપડ. તો નવ કિલોના પાપડ ફિનિશ થઈ ગયા છે. ફરીથી આ દસ કિલો, દસ કિલો, નવ કિલો, દસ કિલોના પાપડ અત્યારે હવે વણશે. જોઈ લો રીતિકા, નવ કિલોના હતા ને પાપડ,
હા, નવ કિલોના બધા વપરાઈ ગયા.
એના પાછા નવ કિલોના દસ કિલો છે.
હા, બીજા દસ કિલોના. તો
બાપરે બાપ, આપણા ઘરમાં બહુ શોખીન છે ખાવામાં. મિત્રો, આપ જોઈ શકો છો ઇન્સ્ટાગ્રામમાં આપણા એક હજાર ફોલોઅર્સ પૂરા થઈ ગયા છે. આ એક હજાર ફોલોઅર્સ કરવા માટે મેં એક દિન રાત મહેનત કરી છે, કન્ટિન્યુ મહેનત કરી છે અને ફાઇનલી આ મુકામ પર હું પહોંચી ગયો છું. કે આપણે એક હજાર ફોલોઅર્સ પૂરા થઈ ગયા.
Congratulation.
Thank you so much.
અને સો કે થાય અને સો મિલિયન થાય.
સો કે થાય ને, સાચી વાત.
આપણને પ્રોમો નહીં મળે, સ્પોન્સરશીપ.
હા, સ્પોન્સરશીપ. રૂહી, પીહુ અને તમામ લોકોએ મને એટલો બધો સપોર્ટ કર્યો છે કે ના પૂછી વાત. કે મોટા મોટું યોગદાન મારા ફેમિલી મને આપ્યો છે કે એમને હું કદી આભાર, શું કહેવાય, ઋણ નહીં ચૂકવી શકું, કેમ કે ફેમિલી જો મને સાથ ના આપ્યો હોત તો ફાઇનલી હું આ મુકામે ના હોત. હજુ પણ આગળ મુકામે જવાનું છે, તમારા લોકોનો સપોર્ટ મને જોઈએ છે. એક હજાર ફોલોઅર્સ પૂરા થયા એની ખુશીમાં રીતિકા આપણને પાપડ ખવડાવે છે. અત્યારે તને સહેલું પડે છે, પછી જોજે.
એમાં પાણીનું રુદ્રની નહીં હોગું કરો.
પેલ બાજુ પેલું આ આ
તો જો મિત્રો, એક, બે, ત્રણ ને ચાર ફાઇનલી પાપડ વણી દીધા છે. હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં છો? અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાઈ ધોઈને ફ્રેશ પણ થઈ ગયું છું. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો મોડું નથી કરવું, તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. જમવામાં શું બનાવવાનું મમ્મી આજે?
ફુલેવર, બટાકા, ટોમેટો અને તુવેરો.
પછી લીલી ડુંગળી શું કરાવી છે પછી?
આ લીલી ડુંગળી નો, આ લસણ.
લસણ
ઈંડા ઈંડા ભેગું બનાવો.
બે યાર, મને ઓળખતા નહીં આવડતું. બોલ, લીલા લસણ નહીં
લીલું લસણ થોડુંક બનાવી દેવાનું અલગ,
અલગ હે પીહુ માટે
જેમ ખાવું હોય ને બધોને.
એવું એમ.
પીવું એકલી ઓછી ખાવાની તો બધો ખાય. સો ગરમ છે.
કાલે કઢી મસ્ત લાગેલી. તારો હાલ તો જો કેવો થઈ ગયો છે, જો તો ખરા. કેટલી મસ્ત મમ્મીએ એને કમ્પ્લીટ કરેલી અને કેવી થઈ ગયા છે જો તો. હે
બગાડી.
ઓટલી બગાડી છે.
હા, પકોડી.
પપ્પાનો છોકરો હે ને, ઓટલી ના બગાડે, પપ્પાને મદદ કરવા લાગે, ખબર પડી? ગાંડું છોકરું. તો ફાઇનલ મિત્રો, અમારો વીર તૈયાર થઈ ગયો છે.
હમ
હાય હાય, ગુડ મોર્નિંગ વીર. જે તે ઘરે કેવો લાગે? Cute boy.
હા હા
મમ્મી ને વીરે મેચિંગ મેચિંગ કર્યું ને ભાઈ, મેચિંગ એટલે એવું લાગે છે કોમ્બિનેશનમાં જોરદાર.
મેચિંગ કરી એવું લાગે.
આ કોણ બહુ મોટા હો ભાઈ. તાલિયાલ તાલિયાલ. હા, આ સાડી ક્યાંથી લાવી રીતિકા?
હતી,
બહુ ટાઈમે પહેરી લાગે ભાઈ.
બધી હતી જ જોડે.
પણ બોલ, I think બે ત્રણ વર્ષ તો હશે ને, પાંચ છ વર્ષ જૂની તો ફિનિશિંગ સારું છે.
પાંચ છ વર્ષ. હા,
એટલે બાકી મૂકી રાખી એવું લાગે લાગતું છે.
મૂકી જ
હે, માટલીની? ઓહો હો, એ તો મમ્મી તું લેવા ગયેલી?
તમા એની લાઈ
એ તો લગ્નને પાંચ વર્ષ થયા, પાંચ વર્ષ પહેલા એમ. હા, એટલે I think છ વર્ષ, છ વર્ષ જૂની તો ખરી જ સાડી.
ઓયણીની.
હા, ઓળીની નહીં ને? મમ્મી આવી રીતે પસંદ કરેલી?
મેં કીધું મગું ભરે લાયા હોય તો આવી સાદી લઈને આવવાનું, એક ને એક વહુ હોય છે જ નહીં.
એ વાત સાચી હો.
પણ આઈ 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 પહેરને તાર જેવી પહેરવી હોય પહેરના.
ના, એ તો પહેલું લીધું હોય કેવાય.
હા, ચાલ, એ વાતમાં પચીસ રૂપિયા લઈ લે, મજા આવશે.
હા, એ વાત સાચી.
તો મિત્રો, પાપડ બનાવવાની તૈયારી છે ને રીતિકા?
હવ ફરી પેલા નવ કિલો ના મળ્યા, હવે દસ કિલો ના.
ફરી પાપડ. પહેલા તો નવ કિલોના પાપડ ફિનિશ થઈ ગયા છે, ફરીથી આ દસ કિલો, દસ કિલો, નવ કિલો, દસ કિલોના પાપડ અત્યારે હવે વણશે.
દસ કિલો.
જોઈ લો, બહુ મોટું તપેલું છે. નવ કિલોના હતા ને પાપડ,
હા, નવ કિલો ના બધા વપરાઈ ગયા.
એના પાછા નવ કિલોના દસ કિલો છે.
હવે બીજા દસ કિલો ના. તો
બાપરે બાપ, આપણા ઘરમાં બહુ શોખીન છે ખાવામાં.
ખાવામાં તમે બહુ શોખીન.
ઉપર સાફ સાફ સફાઈ કરી ઉપર.
આ છોકરીઓ બહુ મદદ કરવા લાગે.
હા, છોકરી બધી બહુ મદદ કરવા લાગે છે આપણી. તો કોઈ નહીં, હવે અત્યારે તો અહીંયા લોટ ગરમ કરશે રીતિકા એમ. બાકી કલાક તો હમણાં જશે ને રીતિકા?
હા, એ કલાક તો જશે જ લગભગ.
કલાક તો જશે જ.
અધન બરાબર થાય પછી બફાય.
હમ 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 મિત્રો, આપ જોઈ શકો છો ઇન્સ્ટાગ્રામમાં આપણા એક હજાર ફોલોઅર્સ પૂરા થઈ ગયા છે. આપ જોઈ શકો છો મિત્રો, ત્રણસો ત્રીસ પોસ્ટમાં એક હજાર ફોલોઅર્સ પૂરા થઈ ગયા છે. તો આજે હું બહુ જ એટલે બહુ જ ખુશ છું, કેમ કે આ એક હજાર ફોલોઅર્સ કરવા માટે મેં એક દિન રાત મહેનત કરી છે, કન્ટિન્યુ મહેનત કરી છે અને ફાઇનલી આ મુકામ પર હું પહોંચી ગયો છું. અને આપ જોઈ શકો છો આપણી એક પણ વિડીયો જો વાયરલ થયેલી છે, આ ગઈકાલે મૂકી છે, જો ત્રેવીસ હજાર લોકોએ જોઈ લીધી છે. મમ્મી, આપણા એક હજાર ફોલોઅર્સ પૂરા થઈ ગયા.
કોંગ્રેચ્યુલેશન.
Thank આપણે એક હજાર ફોલોઅર્સ પૂરા થઈ ગયા.
Congratulation.
Thank you so much.
અને સો કે થાય અને સો મિલિયન થાય.
સો કે થાય ને, સાચી વાત. તો જોઈ લો મિત્રો, આપણા એક હજાર એ આટલી બધી ખુશી છે તો હા, સ્પોન્સરશીપ
અને આપણને પ્રોમો અહીં મળે એટલે સ્પોન્સરશીપ, સોરી. એટલે બધે આપણે
લે પકડ.
આપણે આખી ફેમિલી થઈને પછી આપણે બધા જઈએ ને જોઈએ.
તો મિત્રો, હજુ યુટ્યુબ પર મારા બાકી છે. યુટ્યુબ પર એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, જો કે ચેનલ મોનેટાઈઝ થઈ નથી. અને ફાઇનલી આપણા ઇન્સ્ટાગ્રામમાં એક હજાર ફોલોવર્સ પૂરા થઈ ગયા છે, જો કે બહુ જ એટલે બહુ જ મોટી વાત છે. આપણે એક હજાર ફોલોવર્સ પૂરા થઈ ગયા. કોંગ્રેચ્યુલેશન, thank you. કે કેમ કે આ એક હજાર ફોલોવર્સ પૂરા થવામાં મારા મમ્મી, પપ્પા, મારા વાઈફ, મારા રૂહી, પીહુ અને તમામ લોકોએ મને એટલો બધો સપોર્ટ કર્યો છે કે ના પૂછી વાત.
અને આઈકા જો
કેમ કે
સાડી છસો ફોલોવર હતા ને ત્યારથી મેં રીલ્સ વીરની, પીરુવીની, પીયુની મૂકવાનું ચાલુ કરી.
હા, અત્યારે
પછી પિયુષને મેં કીધું એટલે પછી પિયુષને ચાલુ કરી દીધું.
હા, બાકી મને પણ ખુદને ખબર હતી, નતા મૂકતો હું ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ, પણ ફાઇનલી છસો કે સાડી છસો ફોલોવર્સ હતા, એ પછી મેં રીલ્સ ચાલુ કરી તો ફાઇનલી અત્યારે એક હજાર ફોલોવર્સ પૂરા થઈ ગયા છે.
અગર પિયુષ નતા મીકતા ઇન્સ્ટાગ્રામ.
અને મોટા મોટું યોગદાન મારા ફેમિલીએ મને આપ્યો છે, જે એમને હું કદી આભાર, શું કહેવાય, ઋણ નહીં ચૂકવી શકું, કેમ કે ફેમિલી જો મને સાથ ના આપ્યો હોત તો ફાઇનલી હું આ મુકામે ના હોત. હજુ પણ આગળ મુકામે જવાનું છે, તમારા લોકોનો સપોર્ટ મને જોઈએ છે, તો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો મળીએ થોડા પછી. મિત્રો, આપ જોઈ શકો છો પાપડ બનાવવાની સામગ્રી પપ્પા લઈને આવ્યા છે બજારમાંથી. લીલા મરચાં, આ જીરું, આ સોડા છે, આ શું કહેવાય આને, શું કહેવાય, અજમો ટચ કે એનું શું કહેવાય,
એ અજમો મંગાવેલું ને પછી ઉકા ધોણા લઈ દીધા પપ્પાએ.
અજમો, સૂકા ધાણા ને નહીં
હા, અજમો મંગાવેલો મેં.
એવું એમ.
હા, તો પછી પાછું લે ત્રણ ત્રણ વાર ગયા.
તો હજુ તો બધું કામકાજ ચાલુ જ છે પાપડ બનાવવાની સામગ્રીમાં. તો કોઈ નહીં, મેં પહેલાં પણ તમને મેં રેસીપી બતાવી દીધી છે પાપડની, તો કોઈ નહીં, પણ ફરીથી આ લોકો પાછા પાપડ બનાવે છે. નવ કિલોના તો પાપડ ફિનિશ કરી દીધા છે, પાછા પાછા આજે પાપડ બનાવે છે. તો અત્યારે જો પાણી ગરમ કરવા માટે મૂક્યું છે, હવે જેમ પાણી ઉકળશે એમ અમે પછી લોટ નાખશું, એવું થશે.
ઓલી
જો છોકરાઓ, જો
ઓ મામા,
આપણે એક હજાર ફોલોઅર્સ પૂરા થઈ ગયા, બોલો શું જોઈએ છે?
એ
કશું જોઈતું નહીં ને?
મારે પેલું જોઈએ, મારો શું જોઈએ શું જોઈએ કહો.
શું
તમે તમે નતા કહેતા કે મારો સરપ્રાઈઝ મારા પેલા વિડીયો થઈ જશે તો હું તને મજે બાઈક
હજુ તો એક હજાર ફોલોવર્સ છે, વધારે થશે પછી તમને આપીશ, બરાબર?
તું કે તમે કહેતા કે તમને બેને
તો શું લાવી? ચાલે હેડ ફટાફટ બતાવો. તમારા કપડા સીવી ગયા પપ્પા? છસો માં બે જોડી એ સીવી ગયા નહીં?
આ પેન્ટ છે આ મારા બાપ.
આપા લઈ લો, નીચે ફેંકશે આ.
ઓય ઓય,
જોરદાર જોરદાર
લે પાપડી લઈ લે.
નામ રિસર્ચ છે.
શર્ટ મસ્ત લાગે હો બાબા, કમ્પ્લીટ છે.
મામા મારા માપની હોય
શું ના મન ના ફાવે એવા?
તને નહીં
ના ના ના, આ તો ઓગણીસો સુડતાલીસ જેવા લાગે. પણ તમને સૂટ થાય પપ્પા, મને સૂટ ના થાય આ કપડા.
ઊભી રહેવા.
તમે એક જ જોડી કેમ સીવડાયા? બે જોડી આ લઈ લો ને. મિત્રો, આપ જોઈ શકો છો. હજુ કેટલી વાર રીતિકા? શું એટલે ઓહો, તમે ટ્રેન શો જ કરો છો. લો
હજી અડધો કલાક લાગશે.
હજુ જો એમ, અને એની વધારે લાગે તો
ઓહો, હલકું લાગે તો લાગે.
કમ્પ્લીટ. માપનું નાખજે, માપનું.
ના,
આપણા એક હજાર ફોલોઅર્સ પૂરા થયા એની ખુશીમાં રીતિકા આપણને પાપડ ખવડાવે છે,
પાપડી લોટ બધો વેચવાનો
હે ને? અત્યારે તને સહેલું પડે છે, પછી જોજે
જોયા જશે.
જોયા જશે નહીં. એ પછી તો મારો જ વારો આવશે ને, ધીમે ધીમે.
નાખવા મળે
પાપડી લોટ બકા, અને પાપડી લોટ ખાવ તો ફ્રીમાં, પાપડ નહીં, પાપડ ના મળે, પાપડી લોટ ખાવ તો ફ્રીમાં.
એ મોકો
એમાં કોઈનું રુદ્રની નહીં હોગું ખરા.
પેલ બાજુ ગયું. આ આ
એ લેગાઈ બીક લાગે.
શાકભાજી
ઓ કોકી કાકી, પેલી લેગાઈ બીક લાગે.
મારી બેરી મારા મજા પીસે.
બ્લોક મંગ.
બસ.
તું એ કમનું કરેલા
કરેલા.
કરેલા.
કારેલા.
બસ યાર, હવે બસ યાર, બફાવા દો એને.
આ આ ફેરવાના પૈસા વસૂલ છે, પણ થાકી જવાય.
પણ ગોગડા બોગડા કશું વાળું નહીં પીયુસી.
બસ ના કીધું જોઈ
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ગરમ લાવી ફોલ્લા પડી જશે.
ગરમ ગરમ છે ઉપર. પોતું હાલ, પોતું હાલ.
ઉભા રહો, પેલ બાજુ વાળે ખસી ગઈ ખો.
એ થોડો ખાવાનો.
તો મિત્રો, પાપડીનો લોટ છેલ્લે છેલ્લે આવું ખાવા મળે આપણને.
આવું જ હોય ને ત્યાં મજા આવે ખાવા.
એને પેલો લોટ ના હોય, આ તો પેલું ગઠ્ઠા છે.
ત્યાં એ તો છૂટો છૂટો કઈ લાવવા.
કેવો લાગે?
હમ
કમ્પ્લીટ? આપણે ટેસ્ટ કરી લઈએ કેવો લાગે છે. તો જો મિત્રો, એક, બે, ત્રણ અને ચાર ફાઇનલી પાપડ વણી દીધા છે. આ પાપડ મને ગમે ભાઈ હો.
હે ના ભાઈ, હજુ લીલા.
હજુ લીલા જ છે બકા, હુકાતા છે એકદમ જોરદાર. હે વણ્યા રીતિકા, આ પર
મહેનત એવી નહીં પડી.
જોરદાર મહેનત કરી તમે, મહેનત તમારી રંગ લઈ આ પર તો.
ઓય રવા દે, આવું તો ફેરવાનું.
રૂહી, તું ના આડીશ
આ પર ફાટે એવું લાગે.
ના, આફર નહીં ફાટે.
બાબા, મેં ના છે મને
મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી. જો ઋતિકા કેના ને
છોકરી,
શું હતા?
કેટલું છોકરો આજે માથું ચડાવે છે આટલા.
નીચે બધું સંભળાતું હતું તમારી વાત.
કેવી વાત,
હા, તમે હેરાન કરતી હતી આ બે જણ, પીહુ ને રૂહી બે.
કેટલું માથું ચડાવે છે આટલા પાપડ વાળા. બધું અહીંયા ઊંધા પાડેલા લાગે ખા ના.
ચાર ચાર ખાટલા છે. ઉત્તરાયણ આવી જવા છે, પતંગ કે ચકતી નહીં. જો આજે દસ તારીખ થઈ ગઈ, જો કે ઓનલી ફોર બે દિવસ બાકી છે. બે દિવસ પછી તો ઉત્તરાયણ લાગે. ઉત્તરાયણ જો તો. અને આ લેમડી હતી, લેમડી કાપી નાખી જો આપણે સ્પેશિયલ ઉત્તરાયણ માટે કાપી નાખી.
રવા દે ને બેટા, ખબર નહીં પડતી હે?
હેરાન ના કર રૂહી,
ઓલી રવા દે ને.
નહીં ખબર પડતી.
નહીં ખબર પડી. બહુ હેરાન કરે છે હો બે રૂહીની. ઉપર ના ચડે, નીચે પડી જાય. જો
બહુ સારી છે.
હજુ સવારે નહીં સુકાઈ રીતિકા, કેમ કે રાત્રે ઝાકર પડશે ને
એ તો ઉપર સાડી ચોપી દે.
તો કશુંક ઉપર તો મૂકવું જ પડશે.
ગયા વખત કરતા પાપડની ક્વોલિટી આપણે બહુ સારી છે એમ, જોરદાર ક્વોલિટી
બનાવવા પડે તો સારું.
બનાવ પણ નહીં. ગઈ ગઈ ફીર તો ખબર ભાગી જતા હતા, આ પાપડ નહીં ભાગે એમ કે કેમ કે અંદર ગઈ ફીર અમે નવ કિલોના પાપડ બનાવ્યા હતા.
આ તો
ખબર છે કાચા છો ને અત્યારે તો, પણ કહેવાનો મતલબ શું, ગઈ વખતે અમે સાબુદાણા નતા નાખ્યા, આ વખતે સાબુદાણા નાખીને બનાવ્યા છે
મમ્મી નાની કાકડી.
તારા માટે.
હા.
જો વીર, વીર ઓ બેનને સેટ લઈને કઈ ગયો બાબા? જો તો
પપ્પા બોલાવજો, પપ્પા બોલાવો.
વીર આ બાજુ. એ.